નમસ્તે મિત્રો, સેશનની શરૂઆત કરશું ગાયત્રી મંત્રથી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સ્વાગત છે મિત્રો આપ સૌનું યોગ વિથ ફાલ્ગુની પંચાલમાં. નિયમિત યોગ અભ્યાસ તો આપણે કરીએ જ છીએ. શિયાળામાં આપણે એવી રીતના વિચારીએ કે આપણું શરીર છે એ લાઈફ ટાઈમ હેલ્ધી રહે એના માટે મેં કાલના સેશનમાં પણ કીધું હતું, આપણે જાત જાતના પાક હોય અથવા તો કોઈ સૂકા મેવા હોય, આ બધું જ આપણે બનાવી બનાવીને ખાતા હોઈએ કે આપણું શરીર હેલ્ધી રહે. પણ એના કરતાં મિત્રો ખાસ પ્રકારના જ્યુસ, જેમ કે ફ્રૂટ જ્યુસ હોય કે વેજીટેબલ જ્યુસ હોય, તો કયા જ્યુસ પીવાથી પોષક તત્વો પૂરતી માત્રામાં મળી રહે, જેમ કે વિટામિન્સ છે, મિનરલ્સ છે, આ બધા જ પોષક તત્વો પૂરતી માત્રામાં જોતા હોય તો આહાર ઉપરાંત કેટલાક જ્યુસનું સેવન કરવું પણ જરૂરી છે. આમ પણ મિત્રો જો આપણી ઉંમર છે એ 30 વર્ષથી ઉપર થઈ ગઈ હોય તો આપણને પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સની સાપેક્ષે મિનરલ્સની વધારે જરૂર પડે છે, કારણ કે એક ઉંમર બાદ આપણા શરીરમાં નવો બાંધો નથી બનવાનો, નવા સ્નાયુનું નિર્માણ નથી થવાનું કે નવા બોન્સનું નિર્માણ નથી થવાનું. માત્ર ને માત્ર જે આપણો શરીરનો ઢાંચો છે એની મરમ્મત કરવાની છે. તો એના માટે જરૂરી છે વિટામિન્સ અને મિનરલ્સ અને થોડી માત્રામાં પ્રોટીન અને થોડી માત્રામાં કાર્બોહાઈડ્રેટ્સ. તો જો આપણે જ્યુસનું સેવન કરીશું તો કદાચ આપણે જે મેવા મીઠાઈ ખાઈએ, ભરપૂર માત્રામાં ભોજન કરીએ, એના કરતા લાભ છે એ અનેક ગણા વધી જશે. તો કયા જ્યુસનું સેવન કરવું જોઈએ એની વાત આપણે આજના સેશનમાં કરીશું અને સાથે આપણે યોગ અભ્યાસ તો કરીશું જ. તો શરૂ કરીએ આજના યોગ અભ્યાસ. બંને પગને આપણે ભેગા રાખીશું, બંને હાથ માથા પર મૂકીએ અને બંને હાથ શ્વાસ ઊંડો ભરતા આપણે ઉપર ઉઠાવીએ. આ પોઝિશનમાં આપણે મનમાં 1 થી લઈ અને 10-20 સુધી ગણતરી કરવાની. ફરી એકવાર. જો મિત્રો આપણે ગમે તેટલી, મેં કીધું ને એમ કે આપણે આદુ પાક બનાવીએ, મુસળી પાક બનાવીએ, મેથી પાક બનાવીએ, ગમે તેટલા લાડુ બનાવીએ, એને ડાયજેસ્ટ થતા વાર લાગે. જ્યારે જ્યુસ છે એ સીધા જ પેટમાં જઈ અને ખૂબ સરળતાથી પચી જાય છે અને એમાંથી મિનરલ્સ હોય કે વિટામિન્સ હોય એ એબ્સોર્બ પણ ખૂબ ઇઝીલી થઈ જાય છે. માટે આપણે ડાયટ લઈએ ને એના કરતાં જ્યુસનું સેવન છે એ વધારે ગુણકારી છે. એમાં પણ કેટલાક ખાસ પ્રકારના જ્યુસ છે એ તમે રેગ્યુલર પીવો તો તમને થાઇરોઇડ મટી જાય. કેટલાક એવા જ્યુસ છે જેને તમે રેગ્યુલર પીવો તો ડાયાબિટીસ મટી જાય છે, તમારું કોલેસ્ટ્રોલ કંટ્રોલ રહી શકે છે અને આ ઉપરાંત શરીરમાં ક્યારેય પોષક તત્વની ઉણપ રહેતી નથી.
તો માટે ખાસ જ્યુસનું સેવન કરવું ખૂબ જરૂરી છે. ત્યાર પછી આપણે બીજો અભ્યાસ કરશું. પહેલો તાડાસન કર્યો, બીજો અભ્યાસ કરીએ આપણે તિર્યક તાડાસન. બંને હાથ ઉપર ઉઠાવીએ, ઊંડો શ્વાસ ભરીએ અને શ્વાસ છોડતા છોડતા શરીરને આપણે થોડું સાઈડ પર ટ્વિસ્ટ કરીએ. રિલેક્સ. ત્યાર પછી બંને પગ વચ્ચે આપણે થોડો ગેપ રાખવાનો છે. બંને હાથ આપણે સીધા રાખીએ. હવે એક હાથ રાખીશું આપણે કમર પર અને બીજા હાથને આપણે આ રીતે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ ગોળ ફેરવીશું. બિલકુલ મધ્યમ ગતિથી આપણે ફેરવવાનો છે આ રીતે. ખભાના સ્નાયુ જકડાયેલા હોય, બેક પેન હોય, એમાં પણ શિયાળામાં આવી ઠંડી હોય અને વાદળછાયું વાતાવરણ હોય, સવારે જ્યારે બેડમાંથી ઉઠીએ ત્યાં ક્યારેક કમર જકડાઈ ગયેલી હોય, ક્યારેક શોલ્ડર જકડાઈ ગયેલા હોય, ક્યારેક ગરદનના સ્નાયુ ખેંચાયેલા હોય, તો આ બધી એક્સરસાઇઝ આપણને નિયમિત કરીએ તો કોઈ પણ દુખાવા શરીરમાં નથી રહેતા અને સિઝનની ઇફેક્ટ પણ નથી થતી. શ્વાસની રિધમ સાથે રિલેક્સ. એવી જ રીતના બીજા હાથથી અભ્યાસ કરી લઈએ. બંને પગ ભેગા રાખીને પણ અભ્યાસ કરી શકો અને બંને પગ વચ્ચે લગભગ 1 ફૂટ જેટલું અંતર રાખીને પણ તમે અભ્યાસ કરી શકો. આ રીતે ક્લોકવાઇઝ અને પછી એન્ટી ક્લોકવાઇઝ. રિલેક્સ. પછી આપણે અભ્યાસ કરશું પ્રસરિત હસ્તાસન, જે આપણા લંગ્સની કેપેસિટી ખૂબ ઝડપથી વધારે છે. બંને પગ વચ્ચે લગભગ 1 થી 1.5 ફૂટ જેટલો ગેપ રાખવાનો, બંને હાથ સીધા રાખવાના, શ્વાસ બહાર છોડી દેવાનો. શ્વાસ ભરતા ભરતા કમરથી ઉપરનો ભાગ થોડો પાછળ ઝુકાવવાનો, બંને હાથ ફેરવવાના. આ પોઝિશનમાં તમે જુઓ કે તમારા લંગ્સનો ડાયાફ્રામ છે ને એ ખૂબ વધશે. એનો મતલબ કે વધુમાં વધુ તમે ઓક્સિજન છે એ ફેફસામાં ભરી શકો છો. અને જ્યારે તમે આ રીતે કરો ત્યારે તમારા ફેફસા છે એ સંકોચાય છે, એટલે વધુમાં વધુ માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ છે એને બહાર છોડી શકો છો. તો આ અભ્યાસ કરીએ આપણે 10 વાર. જેને કમરની કેમ તકલીફ ન હોય તો આ રીતે પૂરો અભ્યાસ પણ તમે કરી શકો. આગળ ઝૂકો આ રીતે.
તો સાથે સાથે ફૂલ બોડી એક્સરસાઇઝ થાય અને લંગ્સની કેપેસિટી પણ વધે. આપણે દિવસ દરમિયાન બહાર નીકળતા હોય, વાતાવરણમાં ધુમાડો હોય, ડસ્ટ પાર્ટિકલ્સ હોય, તો આ બધા જ રજકણો છે એ લંગ્સમાં જતા હોય અને ધીમે ધીમે આપણા છિદ્રો છે એ બુરાતા જતા હોય અને લંગ્સની શ્વાસ લેવાની કેપેસિટી ધીમે ધીમે ઓછી થતી હોય. તો જેટલી આપણે બ્રીધિંગ એક્સરસાઇઝ કરીએ ને મિત્રો, એટલા આપણા લંગ્સ છે એ મજબૂત રહે. ત્યાર પછીનો અભ્યાસ કરીએ. બંને પગ છે એ થોડા ભેગા રાખીએ, શ્વાસ ભરતા બંને હાથ ઉપર ઉઠાવીએ. 10 અભ્યાસ. રિલેક્સ. તમે આ રીતે અલ્ટરનેટ હાથ ઉપર નીચે પણ કરી શકો. રિલેક્સ. તો પ્રસરિત હસ્તાસન, હાથ ઉપર નીચે કરીએ, આ અભ્યાસ કરીએ, એનાથી આપણા લંગ્સ છે એ ખૂબ મજબૂત થાય છે અને શરીર છે એ લચીલું બની જાય છે. જો આપણને કોઈ બીમારી ના હોય તો આ દરેક અભ્યાસ છે એ થોડા તીવ્ર ગતિથી કરીએ તો થોડી વારમાં પરસેવો નીકળી જાય અને ટોક્સિન્સ છે એ પરસેવા વાટે બહાર નીકળી જશે. છેલ્લે આપણે અભ્યાસ કરીએ પાદ હસ્તાસન. નિયમિત કરવું જરૂરી છે. કમરમાં લચીલાપન આવશે. અને ખાસ મિત્રો, જ્યારે પણ હૃદયથી મગજ સુધી લોહીને પહોંચાડવાનું હોય ને ત્યારે એ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં જાય, એટલે શ્રમ વધારે પડે. એના બદલે આપણે જો 5 સેકન્ડ, 10 સેકન્ડ કે 20-30 સેકન્ડ પાદ હસ્તાસન કરીએ ને, તો જ્યારે આપણે આગળ ઝૂકીએ છીએ ત્યારે હૃદયથી મસ્તિષ્ક સુધી છે એ ગુરુત્વાકર્ષણની ડાયરેક્શનમાં આવી જાય. એટલે મગજને જ્યારે લોહીનો પુરવઠો ઓછો પહોંચતો હોય તો એવા સમયે આ અભ્યાસ છે એ ખૂબ જ લાભકારક છે. જો આપણી ક્ષમતા હોય તો 3 થી 5 વાર તમે એક એક મિનિટ રોકાઈને પણ કરી શકો છો આ રીતે. જ્યારે આપણે વાંકા વળીએ ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે હાથ આ રીતે, પછી કમરનો ભાગ છે એ સીધો રાખીને જ આગળ ઝૂકવાનું છે. કેટલું ઝૂકવાનું? તો કે બંને હાથ તમે સાઈડ પર રાખી શકો, બંને હાથ આગળ રાખી શકો અને માથું પૂરેપૂરું અંદર લેવાનું. અને શક્ય હોય તો તમે આ રીતે પગની એડી પકડી લો અને તમારું માથું છે એ ઘૂંટણને સ્પર્શી શકો આ રીતે.
થોડી વાર રોકાવાનું અને પછી મૂળ સ્થિતિમાં. આ અભ્યાસ પણ આપણે 3 થી 5 વાર મેં કીધું એ રીતે આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી બેસીએ મિત્રો વજ્રાસનમાં. વજ્રાસનમાં બેસીને પણ આપણે 2 થી 3 એક્સરસાઇઝ કરી લઈએ અને પછી આપણે આજનો મુખ્ય વિષય છે કે જ્યુસ કયા કયા પીવા જોઈએ અને જ્યુસ પીવાથી કયા લાભ થાય છે એની પણ વાત કરી લઈએ. એ પહેલા કરી લઈએ આ 2 થી 3 અભ્યાસ. આના બદલે તમે આ અભ્યાસ પણ કરી શકો. જેટલી બને એટલી બ્રીધિંગ એક્સરસાઇઝ કરવાની. હાર્ટ એટેકનું જોખમ છે એ 50થી 60% જેટલું ઘટી જશે અને આપણી હાર્ટની એફિશિયન્સી છે એ ખૂબ ઝડપથી વધવા માંડશે. આજકાલ જે હાર્ટ એટેકના કારણો વધવા માંડ્યા છે, હાર્ટ એટેકના બનાવો વધવા માંડ્યા છે, એનું મુખ્ય કારણ એ જ છે કે વર્કઆઉટનો બિલકુલ અભાવ થઈ ગયો છે, ડાયટ આપણે હેવી લેવા માંડ્યા છીએ અને ચાલવું તો દૂરની વાત છે, પ્રાણાયામ પણ આપણે નથી કરી શકતા અને જેને લીધે આ બધી બીમારી આવે છે. ત્યાર પછીનો અભ્યાસ જે આપણે પ્રસરિત હસ્તાસન બેઠા બેઠા કર્યું હતું એ આ રીતે આપણે, સોરી, ઊભા ઊભા કર્યું હતું એ આપણે આ રીતે બેસીને પણ કરી શકીએ. રિલેક્સ. જરાક વાર માટે આપણે વજ્રાસનમાં બેસી જઈએ. વજ્રાસનની સાથે સાથે મંડુકાસન, શશકાસન પણ એટલું જ જરૂરી છે. મંડુકાસન તમે અંગૂઠો અંદર, ચારે આંગળી આ રીતના વાળવાની, નાભીની બાજુમાં આ રીતના બંને હાથ મૂકી ઊંડો શ્વાસ ભરવાનો. શ્વાસ બહાર છોડીએ ત્યારે પેટને બિલકુલ અંદર જવા દેવાનું અને પછી આગળ ઝૂકવાનું. કેટલું આગળ ઝૂકવાનું? તમારાથી જેટલું ઝુકાય એટલું ઝૂકી અને પછી દ્રષ્ટિ કરી દેવાની સામેની તરફ. આ એક અભ્યાસ છે, એમાં તમે 10 સેકન્ડથી લઈ 20 સેકન્ડ, 30 સેકન્ડ રોકાવ અને જ્યારે આગળ ઝૂકેલા હોઈએ ત્યારે શ્વાસની સ્થિતિ કાં તો સામાન્ય રાખી શકો અથવા તો શ્વાસ તમે બહાર રોકી રાખી શકો. અને આ અભ્યાસની સાથે એનો જ બીજો અભ્યાસ છે આ રીતના ડાબા હાથની હથેળી, એના પર જમણા હાથની હથેળી. આ અભ્યાસ 3 કરી લઈએ ને આપણે, મંડુકાસનના 2 અભ્યાસ અને શશકાસન, ડાયાબિટીસ ક્યારેય નહીં થાય.
અને ત્રીજું છે શશકાસન. શ્વાસ ભરતા બંને હાથ ઉપર ઉઠાવવાના, ધીમે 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 આગળ ઝૂકવાનું, કોણી સુધીના હાથ છે એ જમીન પર મૂકી દેવાના અને પછી માથું મૂકી દેવાનું આ રીતે જમીન પર. શ્વાસની સ્થિતિ સામાન્ય પણ રાખી શકો, શ્વાસને બહાર પણ રોકી શકો અને આ પોઝિશનમાં આપણે અભ્યાસુ હોઈએ તો કપાલભાતી પણ કરી શકો આ રીતે. રિલેક્સ. તો આ ત્રણ અભ્યાસ છે એ પણ ખૂબ સહાયક છે આપણા પાચન તંત્રને મજબૂત રાખવા માટે. સુખાસનમાં બેસી જઈએ, કરીએ પ્રાણાયામના અભ્યાસ અને વાત કરીએ આજનો વિષય એટલે કે કયા જ્યુસનું સેવન કરવું જોઈએ. તો આજે આપણે મિત્રો કરીશું 5 મિનિટ અનુલોમ વિલોમ પ્રાણાયામ. જો અત્યારે આપણે ખાસ એવા શ્રમિક અભ્યાસ નથી કર્યા કે જેમાં વધારે શ્રમ પડ્યો, તો આપણે તરત જ પ્રાણાયામના અભ્યાસ ચાલુ કરી શકીએ. પરંતુ જો આપણે સૂર્ય નમસ્કાર કર્યા હોય અથવા ફાસ્ટ બ્રીધિંગ એક્સરસાઇઝ કરી હોય તો મિત્રો શ્વાસની સ્થિતિ સામાન્ય થાય એના પછી જ હંમેશા પ્રાણાયામના અભ્યાસ કરવાના. આપણે કરીએ સંજીવની પ્રાણાયામ. ડાબા નસકોરાથી શ્વાસ અંદર ભરવાનો, જમણાથી બહાર છોડવાનો, ફરી જમણાથી અંદર લઈએ, ડાબા નસકોરાથી બહાર છોડીએ. ચંદ્રનાડી એટલે કે ડાબો સ્વર, સૂર્યનાડી એટલે કે જમણો સ્વર. તો ડાબા સ્વરથી લઈએ, જમણાથી બહાર છોડીએ, જમણાથી લઈએ, ડાબાથી છોડીએ. ફરી આ રીતના સાયકલ આપણે 5 મિનિટ સુધી કરીશું. મિત્રો, ગ્રીન કલરનો જ્યુસ, ઓરેન્જ કલરનો જ્યુસ, રેડ કલરનો જ્યુસ, આ દરેક જ્યુસ છે એની આગવી એક ગુણવત્તા છે અને એના એક આગવા ગુણો છે. હવે શિયાળામાં કયા જ્યુસ પીવા જોઈએ? અઠવાડિયામાં માત્ર તમે એકવાર પીશો ને તોય ચાલશે. અને હા, તમારે વિટામિન્સની કમી હોય અથવા તો તમને પ્રોટીનની ઉણપ રહેતી હોય અથવા તો તમને લોહીની કમી રહેતી હોય તો એના માટે એક જ્યુસ છે એ અઠવાડિયામાં તમે 2 થી 3 વાર પી શકો. જેમ કે અત્યારે ગાજર અને બીટ ખૂબ સારા આવે, તો શક્ય હોય અને જો ગાજર, બીટ અને દાડમ ત્રણેય વસ્તુ મળે તો ત્રણેય મિક્સ કરવાની. અડધું ગાજર લેવાનું, અડધું બીટ લેવાનું અને એક નાનું દાડમ લેવાનું. ત્રણેય મિક્સ કરી અને આ જ્યુસ અઠવાડિયામાં આપણે જો રોજ પીવો અથવા 3 દિવસ પીવો તો મહિનામાં 2 થી 3% જેટલું હિમોગ્લોબિન તો આરામથી વધી જશે. ને આમ પણ આ સિવાય પણ બીજા બધા પોષક તત્વો હોય છે, જેમ કે સ્કિન માટે ગાજર ખૂબ સારા છે, આંખ માટે સારા છે, વાળ માટે પણ ફાયદાકારક છે. અને દાડમ છે એ તો ક્યારેય તમારું લીવર અને પાચન તંત્રને નબળું નહીં થવા દે. અને બીટ છે એ તો લોહીની કમી ક્યારેય નહીં થવા દે અને સાથે સાથે શક્તિનો ભંડાર. તો આ જ્યુસ જેને લોહીની ઉણપ રહેતી હોય, ખૂબ ઓછા ટકા હિમોગ્લોબિન રહેતું હોય તો એમણે આ જ્યુસનું સેવન કરવાનું. ઘણીવાર અવેલેબલ ન હોય, જેમ કે તમારી પાસે ગાજર ને બીટ છે અને તમારી પાસે દાડમ ન હોય તો કોઈ જ પ્રોબ્લેમ નહીં. અને આની સાથે જો તમે આમળા એલોવેરાનો જ્યુસ પીવો, માત્ર 2 બોટલ જેટલો જ્યુસ પીવો ને તો તમારું હિમોગ્લોબિન છે 7થી 8% હશે ને તો 11થી 12% તો આરામથી થઈ જશે 1થી 2 મહિનામાં વધુમાં વધુ. એના પછી મિનરલ્સની ઉણપ રહેતી હોય, મિનરલ્સ એટલે શું? કેલ્શિયમ છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, ફોસ્ફરસ છે. આમ તો તમે તલ ને ગોળ અત્યારે શિયાળાની સિઝનમાં ચીક્કી ખાઓ, કચરિયું ખાઓ તો એમાંથી પણ તમને કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ ભરપૂર માત્રામાં મળી રહે. પણ પાલકની ભાજી છે, મેથીની ભાજી છે, મૂળાની ભાજી છે, આ બધા સરગવાની ભાજી છે, આ બધા જેટલા પણ તમને લીલા પાન મળે ને કે જેના ફળ ફ્રૂટ તમે ખાઈ શકતા હો એવી ભાજી લેવાની. એ પાલાને સારી રીતે ધોઈ અને અઠવાડિયામાં એકવાર તો અચૂક ગ્રીન જ્યુસ પીવાનું. એનાથી શું થશે કે તમારા શરીરનું હિમોગ્લોબિન છે ને એની ક્વોલિટી સુધરી જશે અને આ ઉપરાંત આપણા શરીરના મિનરલ્સની પૂર્તિ તો થશે જ. તો સ્વસ્થ હોય કે બીમાર હોઈએ, અઠવાડિયામાં એકવાર આવો ગ્રીન જ્યુસ પી લેવાનો. જેને બ્લડ પ્રેશર રહેતું હોય એના માટે દૂધીનો જ્યુસ છે એ અકસીર છે. પણ અત્યારે ઠંડીની સિઝન છે તો દૂધીના જ્યુસમાં તમે થોડા મરીના દાણા ઉમેરીને પીવાનો અને અથવા તો દૂધીને ક્રશ કરી 1 ચમચી ઘીમાં તમે સહેજ વઘારી થોડું સોલ્ટ નાખી અને ચડવા દો અને દૂધીનો સૂપ પણ તમે પી શકો છો. આ સિવાય જેને ડાયાબિટીસ છે એને એક કારેલું, એક કાકડી ને એક ટમેટું એનો જ્યુસ તમે અઠવાડિયામાં 2 થી 3 વાર પીવો તો ડાયાબિટીસ પણ આપણે કંટ્રોલમાં રાખી શકીએ છીએ. આ સિવાય બધા માટે કોમન આમળા એલોવેરા જ્યુસ. આમળા છે એમાં લીંબુ કરતા લગભગ અનેક ગણું વિટામિન સી આવેલું છે અને આમળા તમે જુઓ તો વાળ માટે સારા, સ્કિન માટે સારા, લોહીનો બગાડ હોય તો પણ આમળા છે એ લાભકારક છે. માટે આમળા એલોવેરાનો જ્યુસ અથવા તો તમે ગાજર, આમળા, લીલી હળદર આ બધી વસ્તુ તમે મિક્સ કરી અને જ્યુસ પણ પી શકો છો. આ સાથે મેં બીજું એમ કીધું કે ભાઈ દૂધીના જ્યુસમાં તમે લીલી હળદર થોડી ઉમેરી દો તો પણ હળદરની તાસીર થોડી ગરમ, તો એ શિયાળામાં વધારે ઠંડક નહીં પ્રદાન કરે. આ સિવાય શિયાળામાં ખાસ પ્રવાહીમાં રાત્રે શક્ય હોય તો હળદરવાળું દૂધ અથવા તો સૂંઠવાળું અથવા તો આદુવાળું ગાયનું દૂધ પીવાથી દૂધમાં પણ કેલ્શિયમની માત્રા હોય છે અને અનેક પ્રકારના વિટામિન્સ હોય છે, જેથી આપણે દૂધનો પણ લાભ મળે. અને હળદર તો antioxidant, antibacterial, antiviral, anti inflammatory, anti cancerous આવા અદ્ભુત ગુણો ધરાવે છે. તો અને અત્યારે તો હું પોતે પણ રોજે રાત્રે લીલી હળદર છે એને આપણે દૂધમાં સહેજ એક ઉકાળો આવે એટલે 1 થી 2 ટુકડા નાના સાકરના નાખી દેવાના અને 1 ઇંચનો ટુકડો છે આપણે લીલી હળદર છીણીને નાખી દેવાનો. 5 મિનિટ તમે ઉકાળો તો આ ગોલ્ડન મિલ્ક છે જેની અમેરિકામાં ને એમ તો અનેક ડોલરમાં વેચાય છે અને આપણે અહીંયા ઘરે બેઠા ફ્રીમાં પી શકીએ છીએ. પણ હા, જો ગાયનું દૂધ મળે તો અતિ ઉત્તમ. તો બસ આટલા જ્યુસ પીએ અને ગાયનું દૂધ પીએ તો શરીર આપણું તંદુરસ્ત રહેશે. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, કોઈ પણ સિઝનની ઇફેક્ટ આપણા શરીર પર નહીં થાય. અને એક છેલ્લી વાત કે શિયાળામાં છે ને આર્થરાઇટિસની જેને તકલીફ હોય, યુરિક એસિડની તકલીફ હોય ને, એને જોઈન્ટ્સમાં સ્વેલિંગ ખૂબ રહેતા હોય, તો સ્વેલિંગ માટે તમે સવારે અથવા સાંજે એકવાર તમે સૂંઠવાળું પાણી પીવો તો એકવાર હળદરવાળું પાણી પીવો. સવારે ગરમ પાણી લો, એમાં તમે અડધી ચમચી હળદર નાખીને પી લો અને રાત્રે તમે એક ગ્લાસ ગરમ પાણી લો, એમાં થોડી સૂંઠ નાખીને પી લો તો સોજા છે ફટાફટ ઉતરશે અને જેવો સ્વેલિંગ ઓછો થશે ને એટલે દુખાવામાં તરત રાહત થશે. એટલે માત્ર હળદર અને સૂંઠના પ્રયોગથી પણ આપણે સોજા અને દુખાવા દૂર કરી શકીએ છીએ. અદ્ભુત છે આયુર્વેદ અને અદ્ભુત છે એના ઉપાય. બસ આપણને થોડું નોલેજ હોવું જોઈએ કે એનો ઉપયોગ કઈ રીતના કરવાનો. તો મિત્રો, વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ જરૂર કરજો. અહીંયા આપણે અનુલોમ વિલોમ પ્રાણાયામને પણ વિરામ આપીએ અને આજના સેશનને પણ વિરામ આપીશું. આવા અનેક વિષયો અન્વયે આપને જો કોઈ જાણવાની ઉત્સુકતા હોય તો તમે પણ એક વિષય જરૂર જણાવજો, તો એનો પણ હું સેશનમાં જરૂર સમાવેશ કરીશ. તો હવે કરીએ આપણે વિશ્વ કલ્યાણ મંત્ર. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપ સૌ સુખી રહો, તંદુરસ્ત રહો એવી શુભેચ્છા સાથે નમસ્કાર. કાલે આપણે ફરી મળીશું એક નવા વિષય સાથે.